સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. ખાસ તો જે સરહદી વિસ્તારો છે ત્યાંની સુરક્ષા વધારી દેવામાં આવી છે. સરહદી વિસ્તારમાં પશ્ચિમ કચ્છ પોલીસે ચેકિંગ પણ હાથ ધર્યું. વાહનો જે અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શંકાસ્પદ ગતિવિધિઓ પર પોલીસ બાજ નજર પણ રાખી રહી છે. ખાવડા બોર્ડર પાસે વાહનોની સઘન ચેકિંગ કરવામાં આવી રહી છે. મોટા ટ્રક હોય કે નાનું વાહન હોય, દરેક વાહનને રોકીને એક એક વાહનને ચેક કરવામાં આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં જે ઘટના બની ત્યારબાદ દેશભરમાં એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને કેમ કે કચ્છ બોર્ડર સીધી પાકિસ્તાન સાથે જોડાય છે, એટલા માટે જે બોર્ડર વિસ્તાર છે, સરહદીય વિસ્તારો છે, ત્યાં ખાસ સુરક્ષાને વધારે સઘન કરી દેવામાં આવી છે. ખાવડા બોર્ડર પરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં એક એક વાહનને પોલીસ રોકી રહી છે અને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ખાવડા બોર્ડર પાસે વાહનોની સઘન ચેકિંગ કરવામાં આવી રહી છે. મોટા ટ્રક હોય કે નાનું વાહન હોય, દરેક વાહનને રોકીને એક એક વાહનને ચેક કરવામાં આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં જે ઘટના બની ત્યારબાદ દેશભરમાં એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને કેમ કે કચ્છ બોર્ડર સીધી પાકિસ્તાન સાથે જોડાય છે, એટલા માટે જે બોર્ડર વિસ્તાર છે, સરહદીય વિસ્તારો છે, ત્યાં ખાસ સુરક્ષાને વધારે સઘન કરી દેવામાં આવી છે. ખાવડા બોર્ડર પરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં એક એક વાહનને પોલીસ રોકી રહી છે અને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.